મા બાપ માટે આપણે કેટલી આપણી ફરજો. અંધ મા બાપનો દીકરો શ્રવણ, દીકરાઓની ફરજ કેટલી છે? અંધ મા બાપનો દીકરો શ્રવણ, શ્રવણનો અર્થ છે કાન. જે આંધળા છે ને એને એક વ્યક્તિને બોલાવવા માટેનું શ્રેષ્ઠ સાધન એટલે એના કાને, એના કાનમાં કંઈક નાખો. જે આ સંસારના મોહમાં પડ્યો છે અને સત્સંગમાં જે અંધ થયો છે, આ સંસારમાં જે આંધળો બની ગયો છે, એવા લોકોને તમારે જો ભગવાન સુધી લઈ જવા હોય તો આ કથારૂપી આ શબ્દો એને સંભળાવો, એના કાનમાં નાખો, આવશે કથામાં, આંખો ખુલી જશે. અને એ શ્રવણને ગામમાંથી જ્યારે સત્સંગ સંઘ જતો હતો, શ્રવણના મા બાપે બે જણા વાતો કરતા હતા કે આપણી આ ઉંમરે હવે આપણે તો તીર્થમાં જવું જોઈએ, પણ આપણે કેમ તીર્થમાં જઈએ? આપણે શું તીર્થમાં જઈ શકીએ? આપણે તો આંખો નથી, આપણને કોણ લઈ જાય? આપણે તો ખાડા અને એ ટેકરાઓમાં ક્યાં જઈએ? દીકરા શ્રવણ હારે વાત કરતા હતા કે ભાઈ અમારે તો યાત્રા કરવી, પણ કેમ જવું, આપણી પાસે કંઈ છે નહીં. શ્રવણે કીધું કે હું તમને લઈ જઈશ. આપણે તમે પૈસા પડ્યા છે, પૈસામાંથી આપણે થોડીક સંપત્તિ વાપરી નાખીએ, યાત્રાએ જઈએ. ના ના હો ભાઈ, પૈસા તને પરણાવવા હાટું રાખ્યા છે. શ્રવણના આંધળા મા બાપ કહે છે કે તને પરણાવવા માટે અમે પૈસા રાખ્યા છે, એ પૈસા અમે આમ નથી વાપરવાના, અમારે જાત્રા નથી કરવી, અમે તો ઘરમાં અમે ભગવાનનું નામ લઈને બેસીશું. અને અમે જાત્રામાં જઈએ તો અમે ક્યાં કાંઈ જોવાના હતા, અમને ક્યાં આંખો આપી છે? શ્રવણે કહ્યું ના, હું તમને યાત્રામાં લઈ જઈશ. ભાઈ અમે હાલી ન શકીએ, કેમ જવું અમારે? પોતે માથે બેસી અને સુતાર પાસે જઈ અને સુંદર મજાની લાકડાની એવી કાવડ બનાવડાવી અને એ કાવડમાં રૂની એવી ગાદીઓ નાખી કે મા બાપને બેસવામાં જરાય કોઈ મુશ્કેલી ન પડે. કાવડ નાખી, એ કાવડની અંદર એના ગાદલીઓ નાખી મા બાપને બેસાડ્યા અને ખંભા ઉપર લઈ અને જ્યારે શ્રવણ નીકળે છે ત્યારે મહાપુરુષોએ પોતાના લેખનમાં લખ્યું છે કે જ્યારે દીકરો શ્રવણ પોતાના મા બાપને પોતાના ખંભા ઉપર લઈ અને ગામડે ગામડે જ્યારે એ તીર્થ માટે નીકળતો હતો ને ત્યારે ગામના લોકો બીજા ગામ સુધી વળાવવા જતા હતા એને. આ દુનિયામાં જે સંસારમાં મા બાપની સેવા કરે ને એને દુનિયાના લોકો પ્રેમ કરે, એને સંસારના લોકો એની પૂજા કરે છે.
જે તીર્થમાં લઈ જાય ને ત્યાં જઈને એ તીર્થનું એટલું સુંદર વર્ણન કરે કે પેલા અંધ હોવા છતાં પણ એને બધું દેખાતું હોય. મા બાપની સેવા કરવા માટે આપણને પરમાત્માએ સંતાન બનાવ્યા છે. અહીંયા ધુંધુકારી પોતાની માને મારે છે, પણ જ્યારે માએ દીકરા પાસેથી નીકળે છે ત્યારે ચુંબન કરીને નીકળે છે. માં ગઈ, જંગલના માર્ગમાં ચાલતી થઈ, ખબર ન રહી, અંધારા કૂવામાં પડીને મૃત્યુ પામી છે. માં મરી ગઈ. માં મરી તો ગઈ, આ બાજુ ગોકર્ણ મહારાજ ઘરમાંથી નીકળી ગયા કે મારું અપમાન કરે પછી જાવ, એના કરતાં પહેલેથી જ નીકળી જાવ. ગોકર્ણ મહારાજ યાત્રા કરવા નીકળ્યા, ગયાજીમાં જઈને શ્રાદ્ધ કરે છે. અહીંયા ધુંધુકારીને 5 ગણિકાઓ સાથે સંગ થયો, રાજાનો ખજાનો તોડ્યો અને એ જ સ્ત્રીઓએ એને હાથ અને પગ દોરડાથી બાંધી દઈ અને એના મોઢામાં અગ્નિના અંગારાઓ નાખી અને એને માર્યો, મર્યો, પ્રેત બન્યો. આ સંસારમાં જેના કર્મ સારા ન હોય ને એની ગતિ સારી ન હોય કોઈ દિવસ. હું તો તમને એટલી પ્રાર્થના કરીશ કે ભગવાનથી નહીં ડરો ને તો ચાલશે, પણ તમારા કર્મથી ડરજો, કારણ કે ભગવાન માફ કરશે, કર્મ નહીં છોડે. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. આ સંસારમાં કર્મ પ્રધાન છે. રામના પિતા દશરથે શ્રવણને બાણ માર્યું, શ્રવણ મર્યો. એના બદલામાં પાણીનો એક ઘડો લઈ અને એના અંધ મા બાપને દેવા જાય. બોલતો કેમ નથી ભાઈ તું કાંઈ? ખૂબ ગંભીર અવાજે મહારાજ દશરથે કહ્યું કે તમારો દીકરો મારા હાથે મરી ગયો છે, હું તમને પાણી આપવા આવ્યો છું. અને એ સમયે અંધ મા બાપનો શ્રાપ હતો કે તમારે ત્યાં 4 દીકરા હશે પણ એકે પાસે નહીં હોય. કેમ? કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. અમારા દીકરાને તમે અમારાથી જુદો પાડ્યો છે, અમારી મળતી વેળાએ દીકરો નહીં હોય એમ તમે મરશો ત્યારે તમારે પણ દીકરો નહીં હોય પાસે કોઈ. મારે એ કહેવું છે કે જગતના બાપ, આ દુનિયાના બ્રહ્મનો બાપ હતો. રામના પિતાજી હોવા છતાં પણ કરેલા કર્મનું જો એને ફળ ભોગવવું પડ્યું તો આપણે કઈ વાડીના મૂળા છીએ? ભોગવવું જ પડશે. માટે કર્મ કરો ત્યારે સાવધાન રહેજો વાલા ભક્તજનો, કર્મ નહીં છોડે.
કદાચ રૂમનો દરવાજો બંધ કરીને કામ કરતા હો ને તોય વિચારજો કે બીજું કોઈ જોવે કે ન જોવે, પણ ઓલાની ઉપરવાળાનો સીસીટીવી કેમેરો ચાલુ જ છે, એની નજરમાંથી તમે ક્યારેય નહીં જઈ શકો. માટે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. અંત સમય સારો ન આવ્યો. ગોકર્ણ મહારાજે ગયાજીમાં શ્રાદ્ધ કર્યું, બધાને મોક્ષ મળ્યો, ધુંધુકારીને મુક્તિ ન મળી. હવે તમે વિચારો તો, ગયાજી જેવી ભૂમિ હતી, ગોકર્ણ મહારાજ જેવો મહાપંડિત જ્ઞાની હતો, અને છતાંય એવા કર્મ કર્યા હતા તો ધુંધુકારીને મુક્તિ ન મળી. તો આપણા દીકરા ગયાજીમાં નથી જવાના ને આપણા દીકરા ગોકર્ણ નથી, તો શું કરશો? માટે સાવધાન થઈ જાજો. 50 ગાયોના એ ટોળાની અંદર પણ એક વાછડાને અહીંથી છૂટું મૂકો એટલે 50 ગાયોના ટોળામાં રહેલી એની માને ગોતી જ લે. એમ તમારું કરેલું કર્મ કરીને તમે ગમે ત્યાં સંતાઈ જશો ને તો તમારું કર્મ તમને ગમે ત્યાંથી ગોતી લેશે કે હાલ તે કર્મ કર્યું હતું, ભોગવ ફળ. માટે સાવધાન રહીએ. આજે ગોકર્ણ મહારાજે એને ક્રિયાકર્મ કરાવ્યું, ધુંધુકારીને મુક્તિ ન મળી. ધુંધુકારી પ્રેત અવસ્થામાં હતો, રડતો રડતો ગોકર્ણ મહારાજ પાસે આવ્યો, મને મુક્તિ અપાવો, હું તમારો ભાઈ મૃત્યુ પામ્યો. ગોકર્ણે પૂછ્યું કે તમને તો મેં ગયાજીમાં શ્રાદ્ધ કર્યું, મોક્ષ ન મળ્યો? ધુંધુકારી કહ્યું, ગયા શ્રાદ્ધ શતે નાપી મુક્તિર્મે ન ભવિષ્યતિ. ગયાજીમાં જઈને 100 વખત શ્રાદ્ધ કરો તોય મને મોક્ષ નહીં મળે. કેમ? મેં કામ જ એવા કર્યા છે. મને મોક્ષ અપાવો, મને મુક્તિ અપાવો. તને મુક્તિ કેમ મળશે એ ખબર નથી. પછી ગોકર્ણ મહારાજે ભગવાન સૂર્યનારાયણને પ્રશ્ન કર્યો કે ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી જેને મોક્ષ ન મળે એને મોક્ષ શેનાથી મળે? તો કે એના પાછળ ભાગવતની કથા કરાવો. ભાગવતની કથાનું મુહૂર્ત કર્યું. અષાઢ મહિનામાં કથા કરે છે. આખો મંડપ એટલો ભરાઈ ગયો હતો કે પ્રેત ધંધુકારીને બેસવાની કઈ જગ્યા નહોતી, એટલે વાયુના રૂપમાં આવ્યો અને લીલા વાંસની સોટીમાં બેસી ગયો અંદર. એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, આમ કરતા કરતા 7 દિવસની કથા પૂરી થઈ. 7મા દિવસે કથાના અંતની અંદર જ્યારે ભગવાન ભાગવતજીને બધું પુણ્ય અર્પણ થયું ત્યારે વાંસ ફાટ્યો અને એમાંથી દિવ્ય રૂપને લઈ અને ધુંધુકારી ભગવાનના પાર્ષદો જે વિમાન લઈને આવ્યા હતા એ વિમાનમાં બેસી અને ભગવાનના ધામમાં ગયો.
હરખાતો હરખાતો ભગવાનના ધામમાં ગયો. કેમ? ભગવાનની કથા સાંભળીને. આજે કહેતા મને આનંદ થાય છે. અહીંથી જવાનું તો બધાને છે. કોરોનામાં કેટલા લોકો ગુજરી ગયા. કેટલાય લોકો તો એવા છે કે જેને પરિવારના કોઈ લોકોનો પોતાના હાથનો અગ્નિ સંસ્કાર નથી મળ્યો. કેટલાય લોકો એવા છે કે જેની પાછળ કોઈ વિધિ વિધાન નથી થયું.